નમસ્કાર મિત્રો, यही है सही भारत યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પ્રેમજીભાઈ પરમાર. મિત્રો, આજે આપણે એક અગત્યના વિષયની વાત કરવી છે અને સૌથી વધુ વાદ વિવાદ પણ જેની પર થતો હોય એવી સંપત્તિની વાત કરવી છે. વાત છે, તમારી જમીન સલામત છે? તમારી જમીન સલામત છે કે કેમ? જમીન પડાવી લેવા માટેના જે પેતરાઓ ભૂમાફિયા અને તમારા અડોશી પડોશી અને બીજા લોકો જે કરતા હોય એની આપણે વાત કરવી છે. કારણ કે આ એક એવી વસ્તુ છે આજ કે જમીન એક તો અનેક પ્રકારના વાદ વિવાદનું કારણ બને છે. જમીન સમાજમાં મોભાનું પ્રતીક છે, અવિચલ સ્થાવર મિલકત છે, આજીવિકાનો કાયમી સ્ત્રોત છે. જમીનની માથાદીઠ જે પ્રાપ્યતા છે એ દિવસે દિવસે ઘટતી જાય છે અને દિવસે દિવસે આ જમીન મોંઘી થતી જાય છે. 25 વર્ષ પહેલા જમીનના એક વીઘાના એક ગુંઠાના જે ભાવ હતા અને આજે એ જમીનની અંદર આસમાન ભાવમાં આસમાન જમીનનો તફાવત છે. આવા અનેક કારણોસર આ જમીનો વાદ વિવાદનું કારણ બની છે. એટલે ઘણા બધા પરિબળો એવા છે કે અનેક પ્રકારના વાદ વિવાદ અને અનેક પ્રકારના કાવા દાવા કરી અને જમીનના માલિક કઈ રીતે થઈ શકાય અથવા તો બીજાની જમીન કઈ રીતે પડાવી લે એવા ખૂબ ખૂબ પેતરા ચાલતા હોય છે. બીજાની જમીનો પડાવી લેવી, હડપ કરી લેવી અને પોતે માલિક બની જવું, આવા પેતરાઓ ખૂબ ચાલતા હોય છે. આમાં જમીન કાયમ છે ને, જમીનની માલિકીઓનું કાયમ હસ્તાંતર થતું રહે છે. કોઈ પણ જમીન ક્યારેય એક વ્યક્તિ એની પાસે 100-200 વર્ષ સુધી નહીં રહી હોય, એના વારસદારો બદલાશે અથવા તો એના માલિકો બદલાતા હોય છે અને એમ જમીનનો જે માલિકી હક છે એ કાયમ બદલાતો હોય છે. એટલે જમીન વેચવાવાળાઓને જમીન વેચવાની જરૂર પડતી હોય છે. ઘણા લોકોને આજે ખરીદનારા હોય એ આવતીકાલે વેચનારા બનતા હોય છે. પણ એની જે પ્રાઇમરી પ્રક્રિયા છે એ બાનાખત છે. એટલે આ બાનાખત એ એવી બાબત છે કે જમીન ખરીદવાનો પ્રાથમિક દસ્તાવેજ અથવા તો પ્રાથમિક આધાર કહી શકાય. પણ જે લોકોએ તમારી સાથે બનાવટ કરવી છે એ એક વખત તમારી પાસે બાનાખત કરાવી લે. બાનાખતની અંદર શરતો હોય, પછી માનો કે 6 માસની મુદત હોય કે 6 માસ પછી તમારા આ જમીનનો વેચાણ દસ્તાવેજ કરવાનો, પણ એ જમીનનો વેચાણ દસ્તાવેજ કરવાના આવે પાર્ટી ગાયબ થઈ જાય, એ પાર્ટી અલોપ થઈ જાય, તમને મળે નહીં. અને પછી એકાદ વર્ષ 2 વર્ષ પછી એ બહાર આવે, પછી તમે આ જમીન વેચવાનો પ્રયાસ કરો, તમને જમીન વેચવા ના દે. અથવા તો તમે જ્યારે પ્રયાસ કરો, એટલે એની સામે કાનૂની પગલાઓ લઈ તમને નોટિસ આપે, એટલે બીજો કોઈ ખરીદવાનો ઊભો ના થાય. એટલે તેણે તમને બાનાખત વખતે ટોકન રૂપિયા જે કયા 5-25 લાખ આપ્યા હોય અથવા તો એ, અને તમારી કરોડોની જે જમીન હોય ને એ હડપ કરવાનો પ્રયાસ કરે અથવા તમારી સાથે તોડ કરવાનો. એટલે સૌથી મોટો ફ્રોડ અહીંથી થતું હોય છે બાનાખતમાં. પછી ઘણા વેચનારા એવા હોય છે, ઘણા વેચનારા એવા હોય છે, એક કરતાં વધારે બાનાખત અથવા એક કરતાં વધારે વ્યક્તિઓ સાથે વેચાણ સોદા ટૂંક સમયની અંદર કરી નાખતા હોય, એની નમૂના નંબર 6ની અંદર અસર આવે, તમારી જમીનના નમૂના નંબર 6ની અંદર એની અસર આવે, એ પહેલાં એ જમીન એક કરતાં વધારે વ્યક્તિના નામે બાનાખત થઈ જાય અથવા તો એક કરતાં વધારે વ્યક્તિના નામે વેચાણ દસ્તાવેજ થાય, અને એના કારણે એક વ્યક્તિ જે જમીન રાખવા માંગતો એ રાખી ના શકે અને બીજાને મળી ના શકે. આવા હવે આ પ્રકારની પ્રક્રિયાઓ ખૂબ બનવા માંડી છે, આવી પ્રક્રિયાઓ ખૂબ બનવા માંડી છે અને આના કારણે વાદ વિવાદનું એ થતું હોય છે. ઘણા લોકો એવા છે કે પોતાની જમીન નથી છતાં એ જમીનોના માલિક હોવાના દાવા કરી અને બનાવટી આધાર કાર્ડ, બનાવટી પાન કાર્ડ, આ બધું તૈયાર કરી અને જમીનના પોતે માલિક હોય એવા દાવા કરી અને વેચાણ દસ્તાવેજ કરવા જતા હોય, અને જ્યારે અસલ માલિકને ખ્યાલ આવે ત્યારે ખબર પડે કે આપણી જમીન સાથે કોઈક ફ્રોડ થયું છે. અને આવા ફ્રોડ ઘણી વખતે લોકોએ શું કર્યું છે, બીજાની જમીન હડાપ કરી લેવા માટે બનાવટી બાનાખત ઊભા કર્યા છે. મૂળ જમીનનો માલિક હોય એની અંગૂઠા અથવા તો એની એ બનાવટી સહીઓ રજૂ કરીને આ જમીન મને બાનાખત કરી આપ્યું છે અથવા તો મને મારી સાથે વેચાણ દસ્તાવેજ કર્યો છે, અને એમ કરીને આવા લોકો આવી જમીનો પચાવી પાડવાના પ્રયાસ કરતા હોય છે. તમે ક્યારેક કોઈકને પાવર ઓફ એટર્ની કરી આપી હોય અને એ પાવર ઓફ એટર્ની અંદર જે શરતો હોય એની અંદર બાંધછોડ કરી અને તમારી જાણ બાદ તમારી જમીન વેચાતી જતી હોય છે. હવે તલાટીઓમાં સત્તા નથી, પણ તલાટીઓ પાસે સત્તા હતી ત્યારે તલાટીઓ અને દલાલો મળી અને આ બધા ફ્રોડ કરતા હતા. તમે જે દસ્તાવેજ કરો એ દસ્તાવેજોની અંદર શબ્દોની રમત હોય છે, શબ્દોની મારામારી હોય છે. એટલે એમાં સૌથી પહેલી જરૂર એ હોય કે તમે જે ભાષા જાણતા હોય ને એ ભાષાની અંદર એનું લખાણ થવું જોઈએ દસ્તાવેજનું. પછી શબ્દોની મારામારી શું છે, એની અંદર કબજા સાથેનો દસ્તાવેજ અને કબજા વગરનો દસ્તાવેજ, કબજા સાથેનું બાનાખત અને કબજા વગરનું બાનાખત, આ શબ્દની અંદર ખૂબ મોટી રમત રમાઈ જતી હોય છે. એટલે આવા અનેક તમારા દસ્તાવેજ ઉપર આધાર રાખે કે એમાં કેવા પ્રકારના દસ્તાવેજ થાય છે.
પછી તમને ટુકડે ટુકડે ચૂકવણી કરે. તમારી મકાન હોય, તમારી બીજી મિલકત હોય અથવા તમારી જમીન હોય, તમને એક સાથે તમે નક્કી કરેલી એ બાનાખત કર્યા પછી તમે નક્કી કરેલી કુલ કિંમત તમને એક સાથે ના ચૂકવવામાં આવે. તમને 5 લાખ ચૂકવી અને 5 લાખની તમારી પાસે રસીદ મેળવી લેવા, ફરી વખત 10 લાખની ચૂકવણી કરે અને પછી તમને એમ કે એમ કરો ને, પેલા 5 લાખના 10 લાખ 15 લાખની રસીદ આપી દો. તમે 5 લાખની રસીદ આપી છે એ તમારી પાસે ભૂલવાઈ નાખે અને પછી થોડો ટાઈમ પછી એ તમને 15 લાખની રસીદો બધા, એટલે આ એક ફ્રોડ છે. એટલે આવા જમીનોની અંદર ટુકડે ટુકડે ચૂકવણી કરી અને પછી એક કરતાં વધારે વખત પેમેન્ટની તમને બતાવી અને તમારી સાથે ફ્રોડ થતું હોય છે. એટલે વેચવાનું જે વેચનાર હોય ને એના ભોળપણનો લાભ લે છે અને આવું કરીને પછી ખોટા કેસ કરે અને ખોટા કેસ કરીને આ જમીનના વિવાદો એવા છે ને, આ બધા સિવિલ દાવાઓ છે, આ ક્રિમિનલ દાવાઓ નથી. ક્રિમિનલ દાવાઓને ચાલતા બહુ સમય નથી થતો, પણ આ બધા એવા દાવાઓ છે કે આની અંદર અનેક વર્ષો અનેક વર્ષો અને કેટલાક કેસો એવા હોય કે એમાં પેઢીઓ નીકળી જાય. એટલે એના કારણે તમે થકવી નાખો, તમને થકવી નાખવા માટેના પ્રયાસ કરો. કેટલીક જમીનો એવી છે કે અનુસૂચિત જાતિના લોકોને આપવામાં આવેલી હોય, નિવૃત્ત સૈનિકોને આપી હોય અથવા તો અપંગ વ્યક્તિઓને આપી હોય, તો એવી જમીનોની અંદર ચોક્કસ શરતો હોય છે. એ જમીન તમે વેચી ના શકો, તમે ભાડે ના આપી શકો, તમે ગીરો ના મૂકી શકો, એ જમીનના નામે તમને લોન ના મળી શકે, એ જમીનમાં તમે અલગ અલગ ખેતી ના કરી શકો, જેટલા એના સભાસદો હોય એ બધાની સંયુક્ત ખેતી કરવી પડે, એની અંદર તમે બાંધકામ ના, આવી બધી અનેક શરતો હોય. કેટલાક લોકો તમારી જમીનને હડપવા ધ્યાન રાખીને બેઠા હોય, વ્યક્તિગત માલિકીની હોય અથવા તો સંયુક્ત મંડળીની, સહકારી મંડળીની આવી જમીન હડપ કરવા બેઠા હોય. તમે ક્યાં શરત ભંગ કર્યો છે, તમે ક્યાં શરત ભંગ કર્યો છે એ તમને ખબર ના હોય, પણ આ દલાલોને ખબર હોય અને એ દલાલો ટાંપીને બેઠા હોય છે કે તમને કઈ રીતે આંટીમાં લેવા, તમને કઈ રીતે આંટી લેવા, તમે ક્યાં ક્યાં શરત ભંગ કર્યો છે અને એ શરત ભંગ થયો છે એની તમારી આજુબાજુ રહેતા કોઈ વ્યક્તિ પાસેથી એ કલેક્ટરને અરજી કરવામાં અને ત્યાં આગળ બધું ષડયંત્ર આપણે ગોઠવેલું હોય છે. આવી જગ્યાએ બધા ષડયંત્રો ગોઠવેલા હોય છે. એ જમીન શ્રી સરકાર કરવામાં આવે. આ ખૂબ સમજવા જેવી વસ્તુ છે. અનુસૂચિત જાતિના લોકોને આપવામાં આવેલી મંડળ નિવૃત્ત સૈનિકોને આપવામાં આવેલી જમીન, અપંગોને આપવામાં આવી, આદિવાસી સમાજના લોકોને આપવામાં આવી, આવી બધી જમીનો છે ને એ નવી શરતની જમીનો છે. નવી શરતની જમીનોની અંદર એક કરતાં વધારે શરતો હોય છે અને એ શરતોનો તમે ભંગ કર્યો છે, માટે આ જમીન ખાલસા થાય. ખાલસા એટલે શ્રી સરકાર થાય. એને જેના નામે તો એ એનો માલિક મટી અને સરકાર એની માલિક બની જાય છે. સરકાર માલિક બન્યા પછી આ લોકોનું આ બધા સોદાગરો મળેલા હોય, એનો ખરીદવાવાળો તૈયાર હોય, ઉપરથી ઓર્ડર કરવાવાળા હોય, ત્યાં એમની સાંઠગાંઠ થઈ ગયેલી હોય અને પછી એના ફરી જાહેરાત કરવામાં આવે, બધી આ બનાવટી જાહેરાતો હોય અને નવો ખરીદનાર ઊભો થયો હોય અને એના નામે એ જમીન પછી રીગ્રાન્ટ થાય, એને આપવામાં આવે. એટલે શ્રી સરકાર થયેલી જમીનો પચાવી પાડવા માટે જમીન ખૂબ મોખાની હોય, જમીન બાંધકામના લાયક હોય, કોઈ સ્કીમોનો લાયક હોય, એટલે જમીન કરોડો રૂપિયાની હોય તો આવી કરોડો રૂપિયાની જમીનો પચાવી પાડવા માટેનું આખું એક વ્યવસ્થિત ષડયંત્ર કામ કરતું હોય છે. અને એના કારણે જે માણસો ગરીબ છે, શોષિત છે, મજૂરી વર્ગના છે ને જ્યારે એમની જમીનો શ્રી સરકાર થાય ત્યારે એ જમીન ફરીથી એના નામે ગ્રાન્ટ થતી નથી. એટલે આ બહુ ધ્યાન રાખવા જેવી બાબત છે. કેટલીક જમીનો એવી છે કે તમારી માલિકીની છે, પરંતુ કબજા તમારા નથી. 7/12માં 8માં તમારા નામ છે, પણ કબજો બીજાનો છે, કારણ કે એની ઉપર સામંતશાહી માનસિકતાના લોકોએ કબજો જમાઈ દીધો હોય અથવા તો તમારી પાસેથી એમણે પચાવી પાડી હોય. અને એવી જમીનો, આવી જમીનો જે હોય ને એની અંદર રેકર્ડ ઉપર તમારું નામ હોય પણ સ્થળ ઉપર એની ઉપજ બીજા કોઈક લેતા હોય અને એ તમે એની પાસે છૂટી નથી કરાવી શકો ધાક ધમકીના કારણે, બીજા કારણે. ઘણી જમીનો એવી છે કે ભૂલી ગયેલી જમીનો, આ બહુ ધ્યાનમાં રાખવા જેવી છે. તમારા બાપદાદાની જમીન હોય, 50 વર્ષ 100 વર્ષ પહેલા જમીનો પાકતું ના હોય એટલે એ જમીન પડતર મૂકી દીધેલી હોય, કાં તો તમારા વડીલોએ, તમારા બાપદાદાઓએ એ જમીન સાસમાં આપેલી હોય, ગીરોમાં આપેલી હોય, એટલે છોકરાઓ એવું સમજતા હોય કે ભાઈ આપણે સાસમાં આપી છે અથવા તો ગીરોમાં આપીને આપણે રૂપિયા લીધા છે, અને કાં તો આપણા બાપાએ વેચાણ કરી આપી, આવી તમારા મગજમાં માન્યતા હોય. પણ એક હકીકતમાં એ જમીનના અસલ માલિક તમે હોવ છો. ઘણી જમીનો એવી હોય કે એના મૂળ માલિક ગરીબ હોય, શોષિત હોય અને એમણે ત્રાસમાં છોડી દીધી હોય, બીજાઓના ત્રાસમાં છોડી દીધી હોય. એટલે આ બધા કારણોસર આવી જમીનો ભૂલાઈ ગયેલી હોય, પણ નામ તમા અને આવા અનેક કિસ્સાઓ બન્યા છે, આવા અનેક કિસ્સાઓ બન્યા છે કે જે મૂળ માલિક હોય એને ખબર જ ના હોય કે ફલાણા શહેરમાં અથવા ફલાણા ગામમાં ચોક્કસ સર્વે નંબરવાળી જમીનમાં મારું પોતાનું નામ છે, પણ એ જમીનની આજુબાજુ કોઈ કારખાનું બનવાનું હોય, કોઈ સ્કીમ થવાની હોય, ત્યારે એના માલિકો આની તપાસ કરે. એમને જરૂર પડતી હોય છે કે એવા જે મૂળ માલિક હોય એની સહી કરવાની, એટલે એને 5-25 રૂપિયા આપી અને સમજાવી દે અને જમીન લઈ લેવાની હોય. એટલે આવી ભૂલી ગયેલી જમીન હોય. કેટલીક જમીનો, ઘણી બધી જમીનો એવી છે કે એની અંદર ખોટી વારસાઈ નોંધ કરવામાં આવે. કેવી ખોટી વારસાઈ નોંધ કરવામાં આવે? ભળતા નામવાળા લોકો ખબર હોય કે ભાઈ આ વ્યક્તિ મરી ગઈ છે અને હવે એના વારસદારો સાચી નોંધ કરાવે એની જગ્યાએ એના કુટુંબીજનો હોય એ પોતે એના અસલ માલિક હોવાનો, અથવા તો એવા ઘણા બધા સ્ત્રી અને પુરુષો હોય કે એના પોતાના સીધી લીટીના વારસદાર ના હોય. અનેક કિસ્સાઓમાં એવા ખેડૂત હોય જેના પુત્ર ના હોય, પુત્રી ના હોય અને સીધી લીટીના વારસદાર ના હોય. એટલે જે આડી લીટીના વારસદાર હોય એ સીધી લીટીના વારસદાર હોવાના આ બનાવટી પેઢીનામાઓ તૈયાર કરે અને ખોટી વારસાઈ નોંધો કરી અને એના માલિક બની જવાના પ્રયાસ કરતા. આ જમીન પચાઈ પડવા માટેનું એક એ છે. ઘણી જમીનો એવી છે કે મંદિરોનો, ધર્મશાળાઓનો, મઠોનો, દરગાહોનો ધાર્મિક હેતુ માટે આપવામાં આવેલી છે. આવી જમીનો ચોક્કસ શરતો સાથે આપેલી છે અને એના માલિક નથી હોતા, એના વહીવટ કરતા હોય છે. શું હોય છે? એના માલિક નથી હોતા, એના વહીવટ કરતા હોય છે. અને આ વહીવટકર્તાઓ આ જમીનના માલિક બની ગયા છે અને એના કારણે એ લોકો એમાંથી ઉપજ મેળવે, બધું મેળવે, પરંતુ ખરેખર વાસ્તવિક રીતે એમને વેચવાનો, ભાડે આપવાનો, ગીરે આપવાનો એમને કોઈ અધિકાર નથી. આવી બીજી ગામડાના વિસ્તારોની અંદર ચોક્કસ સમુદાયનો સેવા ચાકરી માટે આવી જમીન અપાયેલી હતી અને એ જમીનોની અંદર જ્યારે આપવામાં આવી હોય ત્યારે એ કુટુંબના વડાનું એક જ વ્યક્તિનું નામ હોય, પણ 3-4 પેઢીએ તો ત્યાં 100 પરિવારો થયેલા હોય, એટલે 100 પરિવારો એના માલિક હોય. પરંતુ જે પરિવારનું નામ જ્યારે ચડ્યું હતું એના જે સીધી રીતના વારસો હોય એવા લોકો આના વારસદારો બની બેઠા અને એમણે દાવા કર્યા અને એના કારણે અનેક પ્રકારના દાવાઓ, દાવાઓ થયા છે અને એના કારણે અનેક પ્રકારના ટંટા ફિસાદ થયા છે. એટલે આ જમીનોના જે દસ્તાવેજની આપણે પહેલા વાત કરી કે ખોટા બનાવવા ખાસ ઘણા કેસોની અંદર એવું બન્યું છે કે જૂની તારીખના સ્ટેમ્પ હોય અને એ જૂની તારીખનો સ્ટેમ્પ 2025ના વર્ષનો ખરીદેલો હોય અને એની અંદર લખાણ 2020નું હોય. આવા દસ્તાવેજો બનાવીને, આ બનાવટી દસ્તાવેજો હોય, પછી એની અંદર બનાવટી સહીઓ હોય, કારણ કે 25, 50, 100 વર્ષ પહેલાં જે લોકો ભણેલા નહોતા, શિક્ષણ નહોતું, એ લોકો સહી ના કરતા હોય, એટલે એમ કે આ તો ફલાણી વ્યક્તિની સહી છે ને આ એની વ્યક્તિ છે, એટલે એ સહીને પુરવાર કરવી ઘણી વખત આ બધી વિવાદી મેટરો એવી છે, દીવાની મેટરો, આ તમામ દીવાની મેટરો છે અને દીવાની દાવાઓનો નિકાલ થતા વર્ષોના વર્ષો થતા હોય છે. અને એ પુરવાર કરવાનું કામ જે લોકો નાના ખેડૂતો છે, સીમાંત ખેડૂતો, એના વશમાં નથી હોતું. એટલે મિત્રો, તમે જમીન ના માલિક છો અને તમારી જમીન વેચાઈ નથી ગઈ એ પહેલાં તમારે ધ્યાન રાખવાનું જરૂરી છે. અને એ ધ્યાન રાખવા માટે તમારી જમીનની 7/12 અને 8ની નકલો 2-4 મહિને, 6 મહિને તમારે આ નકલો 5, 10, 25 રૂપિયાનો ખર્ચો થાય. કેટલો થાય? 5, 10, 25 રૂપિયાનો ખર્ચો થાય, બરાબર. 2, 4, 4 મહિને, 6 મહિને આની નકલો તમે કઢાવતા રહો. સાથે સાથે એની નમૂના નંબર 6ની જે નકલો હોય એની અંદર જ્યારે જ્યારે માલિકી હકોમાં ફેરફાર થાય અથવા તો એની ઉપર કોઈ બીજો અનઅધિકૃત અથવા તો કાયદેસરનો બોજો જ્યારે પડે ત્યારે એ બોજાની નોંધો માલિકી એના નમૂના નંબર 6ની અંદર પડતું હોય છે. એટલે તમારે તમારી જમીનની સલામતી માટે, તમારી જમીન વેચાઈ નથી ગઈ, કોઈ હડપ નથી કર્યું, કોઈ એને ઇલીગલી ગેરકાયદેસર એની અંદર ઘૂસી નથી ગયું, એ જોવા માટે, ચકાસતા રહેવા માટે તમારે દર 4-6 મહિને એની 7/12 8ની નકલો અને સાથે સાથે એની નમૂના નંબર 6ની છેલ્લી જે નોંધ હોય એની પણ નકલ કઢાવવી જરૂરી છે. એટલે મિત્રો, જમીન એક એવી બાબત છે કે રોજે રોજ એના ભાવ વધતા જાય છે, સાથે સાથે જમીન એક મોભાનું પ્રતીક છે. જમીન એ અવિચલ મિલકત છે એ, અને એના કારણે તમે જમીન જેટલી તમારી પાસે હશે એટલી કાયમ કાયમ માટે એના ભાવ વધતા જવાના છે. એટલે તમારી સૌથી સારી સભાનતા એ છે કે તમારી જમીનની અંદર બીજા કોઈ ઘૂસી ના ગયા. તમે જ્યારે જમીન વેચો છો તો તમારે જમીન જ્યારે વેચતા હોય તો તમારી સાથે ફ્રોડ થાય છે. તમારી જમીનની અંદર કોઈ મોકાની જગ્યા હોય, કોઈ સ્કીમ બનતી હોય એવી જગ્યાએ તમારી જમીન હોય, તમે વેચવા ના માંગતા હોય ત્યારે કેટલાક ગુંડા જેવા પરિબળો કોઈ સ્કીમના નામે આવી અને તમારી સહી લઈ જતા હોય, પણ ખરેખર એમણે જુદા કાગળોની અંદર તમારી સહી લીધી હોય અને એમાં તમે ક્યારેક પાવર ઓફ એટર્નીમાં સહી કરી આપી હોય અથવા તો તમે એમને બીજા હક્કો આપી દીધા હોય અને એના કારણે એ જમીનના માલિક બનવાના એમણે ઘણા બધા દાવાને આવી આવી કરોડો રૂપિયાની જમીનો પચાવી પાડવામાં આવી છે ગરીબો, શોષિતો પાસે. તમારી પાસે આવું ના થાય એના માટે તમારી સભાનતા જરૂરી છે. મિત્રો, તમને યોગ્ય લાગે તો આ ખૂબ અગત્યની બાબત છે. અને ખાસ કરીને તો જે ભૂમાફિયાઓ અત્યારે જમીનો હડપ કરી જવા બેઠા છે, એની અંદર બીજા અનેક સરકારી બિન સરકારી પરિબળો સીધા અથવા તો અપ્રત્યક્ષ રીતે જોડેલા હોય છે. એટલે આ બધાથી સભાન રહેવું એ તમને જરૂરી છે. અને તમને વધારે યોગ્ય લાગે તો તમે આ ચેનલને વધુ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. ફરી મળીશું.